આપણા સાતમા ઇમામ ઇમામ કાઝિમ અલૈહિસ્સલામની એક હદીસને તમારી સામે રજૂ કરું. મૌલા ફરમાવે છે કે અમા અન્ન અબદાનકુમ લૈસા લહા થમનુન ઇલ્લલ જન્ના, જાણી લ્યો કે તમારા આ બદનની કિંમત જન્નત સિવાય બીજું કંઈ નથી. ફલા તબીઉહા બિગૈરિહા, જન્નત સિવાય બીજા કોઈ ચીજના બદલામાં જો આ બદનને વેચા છો તો તમે ખોટમાં છો. ઇન્સાન પાસે જે કંઈ મૂડી હોય, જે સરમાયો અને કેપિટલ હોય, એ બે જાતના હોય. એક તો એ છે કે જે કિંમતી વસ્તુ જ છે, એને બદલવાની જરૂર નથી. દાખલા તરીકે સોનું, મારી પાસે ઘણું બધું સોનું હોય, હું એને સાચવીને રાખીશ, હું પણ માલદાર રહીશ, એને વારસામાં મૂકી જાઉં તો બાલ બચ્ચાએ એનાથી લાભ ઉઠાવશે. પણ અમુક સરમાયો અને મૂડી એવી હોય કે જે બાકી નથી રહેતી, એને બદલવી પડે. કોઈ માણસ ખેતી કરતો હોય, જેનો બાગ હોય, એક ટન ખજૂર આવે, એક ટન આટલા ફળ અને ફ્રૂટ આવે, એનો સરમાયો છે, એની મૂડી છે, પણ એને સાચવીને રાખી નથી શકતો. અમુક દિવસો, અમુક સમય બાદ એને બદલાવવું પડે, એને રૂપિયા અને પૈસામાં, એને માલમાં, એને બીજી કોઈ કરન્સીમાં ચેન્જ કરવું પડે તો એ ફાયદામાં, નહીતર પછી એ નુકસાનમાં છે. ઇન્સાનની ઉમ્ર, ઇન્સાનની જિંદગી આ બીજા પ્રકારના સરમાયાની જેમ છે. કોઈની પાસે ફળ અને ફ્રૂટ હોય, એના સરમાયા તરીકે જો એને બદલે નહીં ને તો એ ખરાબ થઈ જશે, એ સડી જશે, એ બરબાદ થઈ જશે. કુરાન મજીદ પણ સૂરે અસરની અંદર કહે છે ને, બધા ઇન્સાન ખોટમાં, કારણ કે એમની ઉમ્ર પૂરી થઈ રહી છે, એની જિંદગીનો સમય ખતમ રહી થઈ રહ્યો છે. હવે જોવાનું એ છે પોતાની ઉમ્રને ઇન્સાન કઈ ચીજથી બદલે છે. જન્નત અને એની નેમતોને ખરીદે છે. જેવી રીતના સાતમા ઇમામે ફરમાવ્યું કે આ તમારા બદનની, આ તમારી ઉમ્રની, આ તમારી જિંદગીની કિંમત જન્નત અને એની નેમત છે. એના કરતા ઓછામાં વેચા તો પછી નુકસાનમાં. કોઈ જહન્નમનો અઝાબ ખરીદે, કોઈ આખિરતની બદકિસ્મતીને ખરીદે, કોઈ બુરી આદતો, બુરી સિફતો, બુરા કામોના ઝરિયાથી જહન્નમની આગને પોતાના માટે ખરીદી લે, તો એમાં આ ઇન્સાનની પોતાની જ ભૂલ છે. એણે પોતાની આ જિંદગીને હલકા ભાવમાં વેચી દીધી. ખુદા ઇન્શાઅલ્લાહ સાતમા ઇમામની આ નસીહત પર અમલ કરવાની આપણને નેક તૌફીક અતા ફરમાવે.